મારું નામ છે પૂજા. Good morning.
તમે આજે મીડિયાને કઈ રીતે જોઈ રહ્યા છો?
I would say that follow your dream and follow your passion.
ક્યારે કોઈ એવા કિસ્સાઓ કે જે આમ ટચ કરી ગયા કે વાવ?
It's needed કે તમે મોટા સપના જુઓ અને પછી એને અચીવ કરવા માટે ખૂબ બધી મહેનત કરો. એનું ઢુકડું ના હોજો પરભાત, રૂપલે મઢી છે સારી રાત રે સજન.
સદાબહાર લમ્હેમાં આ રવિવારે મળીશું જાણીતા રેડિયો જોકી RJ પૂજાને, રવિવારે બપોરે 12:30 કલાકે અને રાત્રે 9:30 કલાકે, ઓનલી ઓન tv13gujarati.